પહેલી વાર આવવાનું થયું છે બાપુ. હું પ્રદીપભાઈને ગઢવીને વંદન કરું, અહીંયાથી અમદાવાદ બેઠા છે, કે મને આ જગ્યામાં આવવાનો અવસર અમારા વડીલ મુરબ્બી શિવને ભજો જીવ દિન રાતના કવિ પ્રદીપભાઈ ગઢવી મને બહુ આગ્રહ કરી, મને પ્રેમપૂર્વક અહીંયાની તારીખ આપી. હું ભાગશાળી છું, આભાર માનું પ્રદીપભાઈનો કે આવા દિવ્ય જગ્યાના મને દર્શન કરાવ્યા. અને આ જગ્યાએ આવ્યા પછી એટલી અનુભૂતિ, એટલા સાધુ સંતોના દર્શન થયા. બાકી ભાગમાં હોય તો સાધુ મળે હામો. તમારું ભાગ ન હોય ને, તમારા ભાગમાં ન હોય તો તમે રોટલા નાખો તો કૂતરાય નથી આવતા. ચડતા દિનનું પારખું કે ઘેર કે આંગણ આવે મહેમાન ને પડતા, એવા સાધુ સંતોના દર્શન થયા, જૈન મુનિના દર્શન થયા. ભાગ્યે રે મળ્યો છે આ સાહેબી.